હસના ઓર હસાના કોશિશ હે મેરી, હસના ઓર હસાના કોશિશ હે મેરી, હર કોઈ ખુશ રહે યહ ચાહત હે મેરી. હસના ઓર હસાના કોશિશ હે મેરી, હર કોઈ ખુશ રહે યહ ચાહત હે મેરી. ભલે હી મુઝે કોઈ યાદ કરે યા ના કરે, ભલે હી મુઝે કોઈ યાદ કરે યા ના કરે, લેકિન અપનો કો યાદ કરના આદત હે મેરી, અપનો કો યાદ કરના આદત હે. બહુ સરસ. આજે શ્રોતાઓ બી સારા દાદ દેનારા આવી ગયા છે. એટલે મેં નિર્ગુણ સ્વામીને કીધું, મેં કીધું આ જે કોઈને બોલાવવાના હો સિરિયસ કોઈને ન બોલાવતા, પણ અમારે આમ કહેવાય ને બાપભાઈ ને એ બધા એમ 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 આવી ગયા માટે હસમુખા માણા. બાપભાઈ આપણે માલપરા બાલસ્વામી બહુ હસમુખા, બધા બહુ વાંધો નહીં આવે. હવે એમાં અમારા સંતો ઇંગ્લિશ ભણતા હતા ને એમાં એક પાઠ આવ્યો આજનો, why don't you laugh. આજે જો ઢાંકણે આમ બધું આમ ભગવાન બધું એવું ગોઠવી દે ને બાલસ્વામી, તેવો એક લેસન આવ્યું ઇંગ્લિશમાં, why don't you laugh, તમે હસતા કેમ નથી કે. તે પછી એમાં નાના નાના બધા જોક આવતા હતા. તે હવે એક તો ઇંગ્લિશમાં ખબર પડે નહીં, અમારે સંકીર્તન સ્વામી હસે નહીં, મને કે આમાં શું હસવાનું એ કે. એટલે હવે એમાં ખબર ન પડે કે જોક પૂરો થઈ ગયો. મેં કીધું જો તમને આમાં લાંબી કંઈ ન ખબર પડે, અમે કંઈક જોક પૂરો થઈ ગયો એટલે તમારે હસી જ નાખવાનું, હસવું આવે કે ન આવે. મેં કીધું અમે એમ કહીશું કે હવે જોક પૂરો થઈ ગયો એટલે હસી જ નાખવાનું. મેં કીધું બીજું વિચારવાનું જ નહીં કાંઈ એમ. પછી મેં કીધું જો આ લેસનમાં જેવું થયું તમારે એવું કદાચ મેં કીધું મારી કથામાં થાય તો મેં કીધું તમારે છે ને જોક પૂરો થાય એટલે હસી તો લેવું જ તે એકવાર. મેં કીધું હસવું એ બહુ આમ તમે જુઓ ને જેટલો નાનો માણસ હોય ને એ હસી શકે, એટલો જેમ મોટો થતો જાય ને એમ બહુ ઓછો હસી શકે. ભલે આ એક બહુ મોટું છે, બહુ રૂપિયાવાળા થઈ જાય ને પછી બહુ હસી ન શકે, એક સ્ટેટસ આવી જાય આખું, ક્યાંથી આવ્યું એ મને નથી ખબર, પણ એ એક એક સ્ટેટસ આવી જાય છે આખું કે એ સ્ટેટસમાં આપણે એમ હસાય નહીં, એમ ચિંતામાં ચિંતા મરી જવાય પણ હસાય નહીં એવું એક માણસ અમુક પછી એ અમુક એજ્યુકેટેડ માણસો થઈ જાય એટલે પછી બહુ એટલા બધા હળવા રહી નથી શકતા એમ. એટલે એને બી મારે બધાને કહેવું કે આપણે ગમે એટલા મોટા હોય, વિદ્વાન હોય, કથાકાર હોય કે પછી ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, એ ડિગ્રીઓ બધી કામની છે, પણ જીવનમાં થોડું હસતું તો રહેવું જોઈએ. હા, થોડું હસવું અને હસાવવું.
અને એમાંય જેનું નામ હસમુખ હોય એને તો ખાસ હસવું, એનું નામ જ હસમુખ, બરાબર. એટલામાં એના માટે કોઈ શેર બહુ સરસ કીધો છે, હાસ્ય એ જીવનનું સુખ છે, હાસ્ય એ જીવનનું સુખ છે, અને છતાં ઘણા ન હસે એનું અમને દુઃખ છે. હાસ્ય એ જીવનનું સુખ છે અને છતાં ઘણા ન હસે એનું અમને દુઃખ છે. મોઢા જોવો તો હોગ્યા અને નામ પૂછો તો કે હસમુખ છે. મોઢા જોવો તો હોગ્યા અને નામ પૂછો તો કે હસવું. એટલે હસમુખ જેનું નામ જેણે પાડી દીધું એણે તો બહુ ધ્યાન રાખવું પડે. અમારે ગુણનિધિ સ્વામીને મેં કીધું તમારું નામ ગુણનિધિ પાડ્યું એટલે મેં તમારે ગુણ બધા કેળવવા જ પડે, નહીં તો બધા એમ કે આ ગુણનિધિ ને ગુણ તો છે નહીં. અમારે એક સ્નેહનિધિ સ્વામી છે, મેં તમારે જો હૃદયને પ્રેમાળ સ્નેહાળ રાખવું જ પડે, નહીંતર બધા એમ કે નામ સ્નેહનિધિ ને કાંઈ નામ ગુણ જેવું તો છે નહીં. એટલે અમારે સંકીર્તન સ્વામી કે મારે નામમાં બહુ સારું એ કે સંકીર્તન સ્વામી, એટલે એમાં એ કે આપણે કાંઈ કેળવવાનું ન આવે એમ. એટલે હસમુખ હોય એને તો ખાસ હસતું રહેવું. અમારા હસમુખભાઈ છે ડોબરિયા, બરાબર ને, અતુલભાઈ તમારા પરિવારના ભાઈઓ જ કહેવાય ને, એટલે આપણે એ અમારે હસમુખભાઈ હસતા જ હોય ગમે ત્યારે, ગમે એમ ખીજાવ ને તમે તો હસતા જ હોય. બાલસ્વામી ઝટકી મારી દે ને બે ત્રણ ક્યારે ખબર પડે ને સાનું મને બે તમે તો તો એ હસતા જ હોય. એટલે અમુક અમુક માણા આપણે આમ જોઈએ તો આપણને મળે ઈર્ષ્યા આવે નિર્ગુણ સ્વામી કે ભગવાને આને કેવું નેચર દીધું એમ, બોલો. ખોટું લાગવાની સિસ્ટમ જ ન હોય અમુક અમુકમાં, લ્યો હે સે સે ખોટું જ ન લાગે એને, ગમે એમ કયો, ગમે એમ ખીજાઓ, ગમે એમ કરો, એને ખોટું લાગે જ નહીં, બોલો. અને એ માળા હસતા રહે. અમુક અમુકને છે તો માળાને વાતે વાતે ખોટું લાગ્યા કરે, વાતે વાતે ધોખો થયા કરે, એ માળા હસી ન શકે. આપણે ઓલા ઝીલ ભગત છે ને એ હસ્યા જ કરે, એ એ છોકરો હસ્યા જ કરતો હોય, તમે જુઓ ને. હે હા, એને ખીજાવ તો હું પણ દાંત કાઢ કાઢ કરીશું, કઈ શરમ જેવી જાત છે કે નહીં, તોય દાંત કાઢતો હોય. મેં ટ્રાય મારી લીધી હો બે ચાર વાત, ગમે એમ એને કયો ને તમે એ દાંત જ કાઢતો હોય. મેં પણ લ લ લ લ કંઈ ખબર પડે કે નહીં, વિવેક જેવો સાટો છે કે નહીં, આમ દાંત કાઢ્યા કરશો તોય દાંત જ કાઢતો હોય. એટલે એ તમારો અનુભવ કરજો. એટલે અમુક અમુક માણા હોય છે એવા હસમુખ, આમ હજી માણા હસી નથી શકતો, નાની નાની બાબતમાં એને ખોટું બહુ લાગ્યા કરે, ધોખો બહુ થયા કરે, એ માણાનું સ્વાસ્થ્ય સારું ન રહે. એટલે થોડુંક હસતું રહેવું એ જિંદગીમાં બહુ જરૂરી છે. જીવન કે હર મોડ પર સુનહેરી યાદો કો રહને દો. જેને હસતું રહેવું હોય ને એને સારી વાતો યાદ રાખવી. હાસ્યની સાથે મારે થોડું જ્ઞાન તો આવી જ જાય, કારણ કે અંદર હોય એટલે એ તો આવશે જ તે. જીવન કે હર મોડ પર સુનહેરી યાદો કો રહને દો. સારા પ્રસંગો બન્યા હોય ને આપણા જીવનમાં એને યાદ રાખ્યા કરાય તો મજામાં રહી. મોડી ઘટના ઘટી હોય એને ભૂલી જવાની, તો આપણે મોજમાં રહી, આનંદમાં રહી, હસતા રહી.
જીવન કે હર મોડ પર સુનહેરી યાદો કો રહને દો, જુબા પર હર વક્ત મીઠાશ રહને દો. જુબા પર એટલે જીભ પર હંમેશા મીઠાશ રાખો. યાદમાં સારા પ્રસંગોને યાદ રાખો, જીભ પર મીઠાશ રાખો. જીવન કે હર મોડ પર સુનહેરી યાદો કો રહને દો, જુબા પર હર વક્ત મીઠાશ રહને દો. ये અંદાજ હે જીને કા, ના ખુદ રહો ઉદાસ ના દૂસરે કો રહને દો. ના ખુદ રહો ઉદાસ ના દૂસરે કો રહને દો. ઉદાસ બહુ રહ્યો નહીં, બીજાને ઉદાસ કરો નહીં. બસ હસતા રહો અને બીજાને પણ હસાવતા રહો. અને તમે ચોરાસી લાખ પ્રકારના જીવને આ દુનિયામાં જોજો, ચોરાસી લાખ પ્રકારના શરીરો ધારણ કરીને જીવ આ સૃષ્ટિમાં આવે, એમાં હસવાનું ખાલી માણાના ભાગમાં જ છે. કૂતરાને હસતું જોયું? ગધેડાને, ઊંટિયાને કોઈ દી આમ હસતો જોયો તમે ક્યારે? એના ભાગમાં છે જ નહીં. હસવાનું કેવલ માણાના ભાગમાં ભગવાને દીધું છે. ઓલાના ભાગમાં હસવાનું, તમે આમ ક્યારે બળદને હસતો જોયો? આવે જ નહીં કે એને હસવાનું. ગધેડાને એને હસવાનું આવે જ નહીં. અને જો કદાચ ક્યારેક ગધેડાને હસવાનું હોય જ નહીં, પણ જો કદાચ તમને ક્યારેક હસતો દેખાઈ જાય તો સમજી લેવાનું કે આવતા જન્મમાં એ માણા થવાનો છે. અટાણથી મળ્યો તૈયારી કરવા હસવાની. એમ ગધેડો તમને કહે જો હસતો દેખાઈ જાય તો સમજી લેવું કે આવતા જન્મે આવડો આ માણા થવાનો છે. અને માણસ જો કોઈ દી નો જ હસતો હોય તો સમજી લેવાનું કોઈ દી હસતો જ ન હોય તો પછી સમજી લેવાનું કે હવે આવતે જન્મે આવડો આ, આપણે કેવું નથી પણ એ સમજી લેવાનું. તમે ખાલી ફોટો પડાવવા જાઓ ને ત્યારે બે મિનિટ ખાલી હસો ને તો ફોટો કેટલો સારો આવે. બે મિનિટ હસો ખાલી, ફોટો પડાવવા જાય ત્યારે માણસ હસે, બરાબર? તો બે મિનિટ હસે તો બી આમ કેટલો ફોટો સારો આવે. તો જે માણસ આખી જિંદગી હસે એનું જીવન કેટલું મીઠું મધુર બની જાય. હે ભાઈ, લ્યો. એટલે આમ ખુલ્લે મને હસવું. અમારે સરજુ ભગત હસે એટલે આમ તમારે ખુલ્લા મને બાલસ્વામી હસે. એકાદી વાર જો એને દાંત આવી જાય, કારણ કે અટાણે માણસ જાજા એટલે નહીં હસી શકે. બાકી અમારામાં બેઠો હોય ત્યારે ભાઈ જે હસે એ તમારે જોર જોરથી.